હું દિવ્યરાજસિંહ જાડેજા, પ્રમુખ, કચ્છ જિલ્લા સરકારી શિક્ષક સંઘ અને બોર્ડ મેમ્બર શ્રી, માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ. અમારા દ્વારા અત્યારે નવનિયુક્ત શિક્ષકોની વેકેશન દરમિયાન તાલીમનું આયોજન જે ગોઠવવામાં આવ્યું છે એ તારીખને ચેન્જ કરવા માટે માનનીય સચિવ સાહેબ, શિક્ષણ મંત્રીશ્રીને રજૂઆત કરવામાં આવી રહી છે. માનનીય જિલ્લા શિક્ષણ અધિકારીશ્રીને પણ અમે લેખિત આવેદન આપી રહ્યા છીએ કે ઓગણત્રીસ, ત્રીસ, પહેલી, બીજી અને ત્રીજી પાંચ દિવસ માટે વેકેશન દરમિયાન જે તાલીમનું આયોજન કરવામાં આવ્યું છે એ તાલીમ રહી એની તારીખો ચેન્જ કરવામાં આવે. તાલીમ જે રહી એ એનઈપી બે હજાર વીસ હેઠળ શિક્ષકો તાલીમબદ્ધ થાય તેના માટે રાખવામાં આવી છે. તે તાલીમ જરૂરી છે, પણ જે વેકેશન દરમિયાન જો તાલીમ ગોઠવવામાં આવશે તો શિક્ષકો દ્વારા એડવાન્સ બુકિંગ કરેલા હોય, ક્યાંય ફરવા જવાનો પ્રોગ્રામ હોય, પરિવાર સાથે રહેવા માટે એમને વેકેશન મળેલું છે અને આ વેકેશનની વચ્ચે જ પાંચ દિવસની તાલીમ જો ગોઠવવામાં આવે છે તો એ પરિવારો સાથે શિક્ષક રહી શકતો નથી. એટલે અમે સચિવશ્રી, જીસીઈઆરટી, કમિશનરશ્રી શાળાઓની કચેરીએ અને શિક્ષણ મંત્રીશ્રીને આવેદન આપી રહ્યા છીએ કે સરકારી શિક્ષક સંઘ તરફથી તમામ શિક્ષકો વતી આપને અમે પ્રાર્થના કરી રહ્યા છીએ કે એ તારીખ ઓગણત્રીસથી લઈ અને ચાર તારીખ સુધી જે વેકેશન દરમિયાન નવનિયુક્ત કર્મચારીઓની તાલીમ જે ગોઠવવામાં આવી છે એ તારીખો ચેન્જ કરી અને ખુલતી શાળાઓએ આ તાલીમ ગોઠવવામાં આવે.
દિવાળી સ્પેશિયલ ધમાકા ઓફર સ્કીમ ચાલુ છે. જૂનું આપી નવું મેળવો. કચ્છ ભુજમાં જૂનું અને જાણીતું વિશ્વાસપાત્ર બ્રાન્ડેડ કંપનીઓના હોમ એપ્લાયન્સીસનો ભવ્ય શોરૂમ ધવલ એપ્લાયન્સીસ, અનમ ring road, Bhuj. Gas ચૂલા, hob, chimney, juicer, mixture, micro, pizza oven, air fryer. લગ્ન કરિયાવર, કન્યાદાન ગિફ્ટ સેટમાં તદ્દન નવી ડિઝાઇનના વાસણો.